નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં સ્વાધ્યાય 13.2નો બીજો દાખલો ગણીશું, જેની રકમ છે. નીચેની માહિતી 225 વીજકરણોના આયુષ્યની માહિતી દર્શાવે છે. તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો. તો આયુષ્ય વર્ગોમાં આપેલું છે અને આવૃત્તિ આપેલી છે. તો સૌપ્રથમ આપણે વર્ગ લખી લઈશું, જે છે 0થી 20, 20થી 40, 40થી 60, 60થી 80, 80થી 100 અને 100થી 120. ત્યારબાદ આવૃત્તિ આપેલી છે, એટલે કે એફઆઈ, જે છે 10, 35, 52, 61, 38 અને 29. હવે બહુલક શોધવા માટે આવૃત્તિની લાઇનમાં જે સંખ્યા સૌથી મોટી હોય તેને આપણે F1 નામ આપીશું. આવૃત્તિમાં સૌથી મોટી સંખ્યા છે 61, તો આપણે એને F1 નામ આપીશું. ત્યારબાદ એની ઉપરની સંખ્યાને F0 નામ આપીશું અને નીચેની સંખ્યાને F2 નામ આપીશું. હવે આવૃત્તિની સામેના વર્ગમાં જે અધસીમા હોય એને આપણે એલ તરીકે લેવાનું. તેથી આપણો એલ થશે 60, F0 મળ્યા 52, F1 છે 61, F2 છે 38. ત્યારબાદ આપણે એચ શોધવાનો રહેશે, એટલે કે વર્ગો વચ્ચેનું અંતર, જે છે 20. તો હવે આપણે સૂત્ર મૂકી અને દાખલો ગણીશું. ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. એલ મળ્યો છે 60, F1 છે 61, F0 છે 52, બેના બે એમનમ, F1 61, F0 52, F2 છે 38 અને અંતર છે 20નું. તો હવે આપણે સરવાળા બાદબાકી કરીશું. 60 એમનમ, 61માંથી 52 બાદ કરવાના, જવાબ આવશે 9. 2 ગુણ્યા 61 કરતાં આપણો જવાબ આવશે 122.
ત્યારબાદ ઓછે ઓછે વત્તા, એટલે 52 વત્તા 38 કરતાં આપણો જવાબ મળશે 90 અને ગુણ્યા 20 એમનમ, ત્યારબાદ 60 એમનમ, 9 એમનમ. 122માંથી 90 જશે એટલે આપણો જવાબ મળશે 32 ગુણ્યા 20. 60 એમનમ, 9 ભાંગ્યા નહીં, પહેલાં 9 ગુણ્યા 20 કરશું તો આપણે જવાબ મળશે 180 ભાંગ્યા 32. તો આપણે હવે 60 વત્તા 180 ભાંગ્યા 32 કરતાં આપણો જવાબ આવશે 5.625. હવે આપણે સરવાળો કરતાં જવાબ મળશે 65.625. એટલે આપણો ઝેડ એટલે કે બહુલક મળ્યો 65.625. તેથી ઉપકરણોના આયુષ્યનો બહુલક થશે 65.625.